હાય દોસ્તો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો ફરીથી આવી ગયું છું એક નવા વિડીયો સાથે અને આજે છે ગુરુ પૂર્ણિમા અને ગાયત્રી હવન. તો આપણે જઈ રહ્યા છીએ, ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત છે જે ગાયત્રી હવન યોગેશ્વર નગરમાં છે, તો ત્યાં જઈ રહ્યા છીએ. તો આપણે કેસરી સાડી તો નથી પહેરી, પણ કેસરી કલરના કપડાં પહેર્યા છે. એમાં નિયમ હોય કે જે લોકો હવનમાં કરતા હોય ને, હવન અથવા તો હવનમાં બેસતા હોય, એ એ બધા ઓરેન્જ કલરના જે કેસરી કલરના જે હોય કેસરિયા વાઘા, એ જ પહેરવાના હોય. તો આપણે એવી સાડી તો નથી, એટલા માટે આ કેસરી કલરનો ડ્રેસ હતો તો એ પહેરી લીધો છે. તો ચાલો હવે હવન તો સાડા આઠ વાગ્યાનું કીધું હતું, તો સ્ટાર્ટ થઈ ગયો છે અને વાગી ગયા છે અત્યારે સાડા નવ. તો આપણે ફાઇનલી ત્યાં જઈએ હવે અને આપણે ખીર સાથે લઈ જવા કીધું છે, તો આપણે ખીર પણ લઈ લીધી છે. તો ચાલો હવે વાટ જોયા વગર ત્યાં પહોંચી જઈએ અને વહેલા તકે આપણે એમાં સામેલ થઈએ. તો ચાલો મળ્યા ત્યાં જઈને. તો ચાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ગાયત્રી માતાના મંદિરે, ગાયત્રી શક્તિપીઠ. તો જો હવન ચાલુ જ છે, ચાલો અંદર આપણે જઈ અને એમાં સામેલ થઈએ.
સાધના એવા છે એને સાફ કરવા પડે. પૂર્વ
સમર્પયામિ. દેવવાહનમ.
દેવતાઓ મંત્રને આધીન છે. તો આજે આપણે બધા દેવતાઓને મંત્રના માધ્યમથી બોલાવશું. તો પહેલવીને તો આજે ગુરુ પૂર્ણિમા છે, પણ ગમે ત્યારે પણ આપણે
મેરી પૂજા ગુરુ સામૂહિક સાધના પણ થતી હોય છે, એટલે આપણે કાંઈ જ કરે ના, તમે જોડાઈ જાજો, બરોબર? અમે મોકલતા રહીશું.
દીપકરં વિશાલં
પરમ ધામ
વિશોધતત્ત્વં સૂક્ષ્માંતરે
યોગિનામ
યોગપથાનુગમ્યં તત્સર્વવેદં પ્રણમામિ દિવ્યં
એને ગુરુદેવ ગુરુ સત્તા કરે છે.
ઇન્દ્રો રજસવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ડોક્ટર ચંદ્રકાંત જાદવ સાહેબનું ગાયત્રી પરિવાર ખૂબ ખૂબ અભિનંદન, સ્વાગત. પધારો. અમારા સામંતભાઈ જે મેનેજિંગ ટ્રસ્ટી છે, શક્તિપીઠ સંભાળે છે, એ આપનું સ્વાગત કરી રહ્યા છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. વેદનો દિવ્ય સંદેશ ગુરુદેવ કહે છે, મને શિક્ષિત વર્ગમાં પહોંચાડો. તો કેને કે
સામતભાઈ.
છે, બરોબર ને? જો પાપ તાપ
દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ઓમ ભૂર્ભુવઃ
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ
તન્નો દંતી પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગણપતયે ઇદં નમઃ.
ઓમ
ભાસ્કરાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત્ સ્વાહા. ઇદં સૂર્યાય ઇદં નમઃ.
ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ પ્રચોદયાત્.
તન્નો શ્રીરામ
સ્વાહા. ઇદં મહાકાલાય ઇદં નમઃ.
ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે
મહાશક્તિ ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાત્ સ્વાહા.
તો દોસ્તો, આપણે જે યજ્ઞ હતો એ સમાપ્ત થઈ ગયો અને હવે આહુતિ બધા લોકો જે અહીંયા હોય ગાયત્રી માતાની આહુતિ બધાને દઈ શકાય. તો એટલા માટે એ બધાય જો વારા ફરતા દસ દસ જણાનો વારો લે છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ માતાજીના દર્શન કરવા. જો મંદિર મસ્તનું છે ને અહીંયા આમ મસ્ત શાંતિ મળે છે અને અહીંયા પ્રસાદીનું પણ આયોજન છે. તો આપણે જો પ્રસાદી પણ બધાય ધીરે ધીરે ચાલુ થઈ ગયા છે. તો અત્યારે તો બહુ મજા આવી અને વાતાવરણ એટલું ચોખ્ખું છે અને વરસાદ આજ છે નહીં એટલે મજા આવી ગઈ આમ હવનમાં બેસવાની પણ અને બધાય શ્લોક ને મંત્રો ઉચ્ચારણની એ અલગ જ આનંદ હતો. અને આપણા શું કહેવાય શ્રીજી હોસ્પિટલના ચંદ્રકાંત સાહેબ એ પણ આમાં જોડાણા અને ખરેખર એમ આનંદ આવી ગયો. ખરેખર ગર્ભવતી મહિલાઓને અથવા તો સ્ત્રી ગમે તે હોય એને આ હવનમાં જરૂર જોડાવવું જોઈએ. અને આજે ગુરુ પુર્ણિમા છે તો બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છા. અને હા, સાથે જણાવવાનું કે માતાજીના મંદિરમાં ચારે તરફ સારા સારા વિચારો લખેલા છે. જો જ્યાં પણ જો તમે ત્યાં બધી જગ્યાએ સારું સારું લખેલું છે અને સારું વિચારો, સારું બોલો, સારું જોવો અને સારા સંસ્કાર આપણા બાળકને આપો. અને અહીંયા જો ગર્ભ સંસ્કાર, પછી વિદ્યા સંસ્કાર અને બે ત્રણ બીજા જે આપણે સંસ્કાર થાય એ બધાય અહીંયા આજે કરાવ્યા. અને આપણે જ્યાં સુધી ગર્ભવતી જ નહીં પણ આપણું બાળક સ્કૂલે ના જાય ત્યાં સુધીના સંસ્કાર બધા જ અહીંયા કરાવવામાં આવે છે ગાયત્રી પરિવાર દ્વારા. તો આપણે આ પરિવારમાં જોડાણા તો આપણે આટલી ખબર પડી. તો હું એવું કહીશ તમને દોસ્તો કે તમે પણ આમાં જોડાઓ અને આ બધુંય આગળ વધુમાં વધુ શેર કરો. અને ગાયત્રી માતાજીનું મંત્ર ખાલી બોલો ને તો પણ આપણું કલ્યાણ થાય. અને એ કહેવાય ને કે ગાયત્રી મંત્ર એ મહામંત્ર છે, તો આપણે એમાં બધું આવડી જાય. બીજું કંઈ ના આવડે તો કંઈ નહીં, પણ ગાયત્રી મંત્ર બોલો, લખો, જે થાય એ કરો. અને બાકી તો મારાથી થાય હું કરું, તમારાથી થાય તમે કરો. તો ચાલો હવે આપણે જઈએ પ્રસાદી લેવા. દર્શન તો આપણે કરી લીધા છે. ચાલો મળ્યા, બાય બાય.
તો દોસ્તો, આપણે જો હવન થઈ ગયો સમાપ્ત. પ્રસાદી પણ લીધી, પ્રસાદી બહુ મસ્ત હતી, સાત્વિક. જોકે પ્રસાદી તો હંમેશા સાત્વિક જ હોય, માતાજીનો પ્રસાદ. અને ખરેખર બહુ આનંદ આવ્યો. અને એવું આ હવન લગભગ વર્ષમાં એમ કહેતા હતા કે બે ત્રણ વખત થતો હોય, તો કોઈને પણ જોડાવવું હોય તો કોન્ટેક્ટ કરજો ગાયત્રી પરિવારનો. અને શ્રીજી હોસ્પિટલમાં જો ગર્ભ સંસ્કાર થાય છે દર પાંચ તારીખે, તો ત્યાં પણ તમે આવી શકો અને ત્યાંથી પણ તમને એનો કોન્ટેક્ટ નંબર મળી જશે. તો દોસ્તો, હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બધાને મારા જય દ્વારકાધીશ.